અઢી મહિના પહેલા બનેલ દાસ્તાન ઓવરબ્રિજનો રોડ પહેલા વરસાદે જ બ્રિજના એપ્રોચ રોડનો હિસ્સો બેસી ગયો. પલસાણામાં અવિરત વરસાદને પગલે નવા બનેલા રોડની સ્થિતિ પણ ખરાબ થઈ છે, જેમાં ખાસ કરીને આઠ વર્ષ બાદ લાંબા સમયની રાહ જોયા પછી પ્રજા માટે અઢી મહિના પહેલા તારીખ સત્તર એપ્રિલ અયોધ્યા રામ મંદિરની ઉજવણીના દિવસે ખુલ્લો મુકાયેલ દસ્તાન રેલવે ઓવરબ્રિજના એપ્રોચ રોડની સ્થિતિ પણ ખરાબ થઈ ગઈ છે. ગંગાધરા દસ્તાન રેલવે ઓવરબ્રિજ તરફના એપ્રોચ રોડોની સો ફૂટ જેટલી સાઈડની ધાર તૂટી ગઈ છે. આ ઉપરાંત સો ફૂટથી વધુ રેલિંગ પણ રોડ બેસી જવાને કારણે તૂટી ગઈ છે. નવું પુરાણ વરસાદી પાણીમાં ધોવાઈ જતા રેલિંગના પિલ્લરો રેલિંગમાંથી છૂટા થઈ ગયા છે, જેમાં યોગ્ય કામગીરી હાથ ધરાઈ ન હોય આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સાથોસાથ બ્રિજની ઉપર પણ ખાડા પડવા ઉપરાંત સિમેન્ટ કોન્ક્રીટ રોડમાં તિરાડો પડવાની શરૂઆત થઈ ગઈ છે. આવનાર દિવસોમાં હજુ આગામી સાત જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, તેવા સંજોગોમાં આ ઓવરબ્રિજની સ્થિતિ વધુ વિકટ બને તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
ખાસ કરીને વાત એ છે કે આ પહેલાં જ વરસાદમાં જ્યારે દસ્તાન ઓવરબ્રિજ ફાટકનો જે બની રહેલો હતો તે મંથર ગતિએ છેલ્લા આઠ વર્ષથી બની રહેલો હતો, જેનું ઉદ્ઘાટન સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે થયેલું હતું. આ પહેલાં જ વરસાદમાં એ બ્રિજનું માટી પુરાણ કરવામાં આવેલું હતું, એનું ધોવાણ થતાં રસ્તો તૂટી ગયો છે. આ બાબતે જો અધિકારી કે નેતાઓ આ બાબતે ધ્યાન ન આપવાના કારણે આ થયેલું છે ને આ કામમાં ભ્રષ્ટાચાર થયેલો એવું લાગી રહેલું છે, તો આની સઘન તપાસ થઈ જવી જોઈએ. અને આ આ પુલની અવર મર્યાદા વય મર્યાદા પચીસ વર્ષની હોય, જો આઠ વર્ષની અંદર જો આ રીતના જો કામ થયેલું હોય ને તૂટફૂટ થતી હોય તો આગળના સમયમાં આની અવધિ કેટલી રહેશે એ જોવાનું રહેશે. બસ.